સુરતમાં શ્રી સવાણી પટેલ પરિવાર દ્વારા સામાજિક કાર્યો કરાઈ રહ્યા છે, ત્યારે હાલમાં પણ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી. સુરતમાં શ્રી સવાણી પટેલ પરિવાર દ્વારા 21 ઓક્ટોબર 2001ના રોજ સ્થાપના કરાઈ હતી અને પરિવાર વિધવા સહાય, વિધવા દીકરી સહાય, શિક્ષણ સહાય, મેડિકલ સહાય, દાદા દાદગીની સહાયનું આયોજન. તો 12 ઓક્ટોબર 2025ના રોજ 30 વિધવા મહિલાઓ, 9 વિધવા દીકરી અને 39 વિધવા બહેનોને રોકડ સહાય કરી હતી. આ પરિવાર દ્વારા સેવાકીય કાર્યો કરાય છે. તો પરિવારના પ્રમુખ કરશનભાઈ સવાણી, કેપી સવાણી તથા કારોબારીના સભ્ય, સંકલન સમિતિના સભ્યો, તાલુકા પ્રતિનિધિ, ગામના પ્રતિનિધિ મળી 131 જેટલા સેવાકીય ટીમ દ્વારા તન, મન અને ધનથી સેવા કરાઈ છે. પરિવારના વડીલો દ્વારા પરિવારને આર્થિક સહયોગ મળી રહ્યો છે, ત્યારે જ પરિવાર થકી આવા કાર્યો કરાઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું.
ધનજીભાઈ સવાણી, ગારિયાધાર.
ધનજીભાઈ, કઈ રીતનું આજનું આયોજન છે?
શ્રી સવાણી પરિવારની સ્થાપના અમે 2001માં કરી છે. ત્યારથી અમે શ્રી સવાણી પટેલ પરિવાર દ્વારા વિધવા સહાય, વિધવા દીકરી સહાય, મેડિકલ સહાય, શિક્ષણ સહાય, દાદા દાદીને કોઈ રાખતું ન હોય તો એને પણ અમે રાખવાની એક આયોજન કરેલું છે. ત્યાર પછી દર વર્ષે અમે શરદ પૂનમની આજુબાજુ અમારા પરિવારની વિધવા મહિલા હોય અથવા અમારા પરિવારની વિધવા દીકરી હોય એને અમે સહાય રોકડ રૂપમાં અર્પણ કરીએ છીએ. તો આજે તારીખ 5/10/2025ના રોજ શ્રી સવાણી પટેલ પરિવાર દ્વારા લક્ષ્મીબેન પ્રેમજીભાઈ વિધવા ફાઉન્ડેશનના નામથી આજે અમે અમારા સવાણી પરિવારની 30 મહિલા અને સવાણી પરિવારની 9 દીકરીઓ એમ ટોટલ 39 વિધવાઓને આજે અમે રકમ રોકડ રૂપમાં અર્પણ કરવાના છીએ. અને જે કાંઈ એમી આ 25 વર્ષની અંદર શ્રી સવાણી પટેલ પરિવાર આયોજન કરે છે તેની અંદર અમારા પરિવારના જે વડીલો છે, વલ્લભભાઈ સવાણી, માવજીભાઈ સવાણી, શિવાભાઈ સવાણી, ડુંગરશીભાઈ સવાણી, ધીરુભાઈ સવાણી, આવા તો ઘણા અમારા પરિવારના વડીલો છે. તે લોકોએ અમને ખૂબ સારું એવું ભંડોળ ભેગું કરી દીધું છે. અને આયોજનની અંદર શ્રી સવાણી પરિવારની 7 કારોબારીના સભ્ય, 7 સંકલન સમિતિના સભ્ય, 19 તાલુકા પ્રતિનિધિ અને 98 ગામ પ્રતિનિધિ મળીને અને જે અમારી આ 131 જણાની ટીમ છે એ તન, મન અને ધનથી આ પરિવારની સેવા કરે છે, ત્યારે જ અમે આવા બધા કાર્યક્રમ કરી શકીએ છીએ. અને અત્યારે અમારા પરિવારના પ્રમુખ કેપીભાઈ સવાણી છે. ત્યાર પહેલાં પણ અમારા પરિવારના પ્રમુખ અત્યારે હયાત નથી, ઈશ્વરભાઈ સવાણી હતા અને 2001ની અંદર આ પરિવારની સ્થાપના ઈશ્વરભાઈ સવાણીએ કરી હતી. તેનું પણ આજે અમને ખૂબ એવી ખોટ છે, પણ તેની હાજરી નથી, પણ પ્રભુ પાસે કોઈનું ચાલતું નથી. તો અત્યારે અમારા પરિવારના પ્રમુખ એવા કેપીભાઈ સવાણી છે.